કે આકાશની અંદર ભગવાને જે છે ગ્રહ નક્ષત્ર એવા બનાવ્યા છે કે ભગવાન શ્રી હરિ નારાયણનું ધામ આ મૃત્યુલોક એટલે કે પૃથ્વીથી તેત્રીસ હજાર કરોડ યોજન દૂર છે. અને તેત્રીસ હજાર કરોડ યોજન સુધી જે આ ભગવાનનું વૈકુંઠ છે એની અંદર સૌથી પહેલાંમાં પહેલાં વાદળો આવે છે ને વાદળોથી ઉપર જાઓ એટલી બધી પ્રેત યોનિઓ આવે છે, એ બધી ત્યાં વાસ કરતી હોય. એનાથી ઉપર જઈએ એટલે બધા ગ્રહ નક્ષત્ર જે છે એની બધી માહિતી આપી કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, આ બધા ગ્રહ નક્ષત્રનું આખું મંડળ છે. અને એ ગ્રહ મંડળ જે છે ને, એ ગ્રહ મંડળની અંદર આખું જેટલું બ્રહ્માંડ છે એ બ્રહ્માંડને ઋષિમુનિઓએ બાર ભાગની અંદર વહેંચેલું છે. અને બાર ભાગની અંદર જે વહેંચેલું છે એ બાર ભાગના નામ આપવામાં આવ્યા છે. અને એ જે છે એ જ્યોતિષ શાસ્ત્રની અંદર આવે છે કે એ જે બાર ભાગને વહેંચવામાં આવ્યા છે એમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન, આ જે બાર રાશિઓ છે એ બાર રાશિઓની અંદર સમગ્ર બ્રહ્માંડને વહેંચી દેવામાં આવ્યું છે. અને એની અંદર પણ જે એક રાશિ છે, એક રાશિની અંદર સવા બે નક્ષત્ર છે, એ નક્ષત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. નક્ષત્રો કુલ સત્યાવીસ અને અભિજીત નામનું એક અઠ્યાવીસમું નક્ષત્ર છે. એમાં અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂલ, આ બધા જે નક્ષત્રો છે એ નક્ષત્રોની અંદર પણ જ્યોતિષ દ્વારા વ્યક્તિ પોતાનું કર્મ કેવું હતું, જીવન કેવું હતું અને પોતાનું જીવન કઈ રીતે સુધારવું, જીવનની અંદર પૂર્વજન્મમાં કરેલા દોષોના કારણે વ્યક્તિની જન્મ કુંડલીની અંદર અનેક પ્રકારના દોષો આ ગ્રહ મંડળ દ્વારા જાણવા મળે છે. કોઈએ ગુરુનો દ્રોહ કર્યો હોય તો કુંડલીની અંદર તમને ચાંડાળ યોગ તરીકે એ યોગ એમને નડતો હોય. તેમજ કોઈએ કોઈ સ્ત્રીનો અપરાધ કર્યો હોય, કોઈનો સ્ત્રીનો દ્રોહ કર્યો હોય, એ પછી માતા હોય કે પોતાની ધર્મપત્ની હોય, પોતાની બેન હોય, કોઈ પણ સ્ત્રીનો દોષ કર્યો હોય તો એની જન્મ કુંડલીની અંદર ચંદ્ર અને રાહુ નામનો ગ્રહણ યોગ આવે છે.
કોઈ પિતાનો દોષ કર્યો હોય, કોઈ પરબ્રહ્મ પરમાત્માનો કોઈ પણ પ્રકારનો દોષ કર્યો હોય તો એની કુંડલીમાં સૂર્ય અને રાહુ અથવા સૂર્ય કેતુ દ્વારા નિર્મિત ગ્રહણ યોગ આવે છે. પૂર્વજન્મની અંદર કોઈ દિવ્ય ગુરુ મળ્યા હોય અને ગુરુની આરાધનની અંદર એને એનું જીવન વ્યતીત કર્યું હોય, પણ ગુરુનો કોઈ એવો દ્રોહ થયો તો એ બીજા જન્મના લખ ચોરાસીની યોનિમાં એને ફરવું પડતું નથી. પણ એ ગુરુની જે ભૂલ કરી છે એ શિક્ષાત્મક સ્વરૂપે એની જન્મ કુંડલીની અંદર શ્રાપિત દોષ આવે છે. શનિ અને રાહુ આ બંને ગ્રહો કુંડલીમાં મળેલા હોય એને શ્રાપિત દોષ કહેવાય. તો એવા શ્રાપિત દોષ એની કુંડલીમાં આવે છે અને આવા દોષો દ્વારા વ્યક્તિ પોતાના જીવનમાં ઘણા બધી દુઃખ, તકલીફ અને અનેક પ્રકારના કલેશો જે છે ને એ વ્યક્તિ ભોગવતો હોય છે. પણ સારા બ્રાહ્મણોના સદમાર્ગે જાય, જ્યોતિષ આચાર્યો છે એમના સદમાર્ગે જાય અને એમને પૂછે કે હું આ બધી પીડા ભોગવી રહ્યો છું તો શાના કારણે ભોગવી રહ્યો છું, ત્યારે ગ્રહ નક્ષત્ર એક માધ્યમ બને છે. પણ વાસ્તવમાં હકીકતમાં પરબ્રહ્મ પરમાત્માના કાર્યમાં જોડાવા માટે પૂજા માટેનું એક પ્રથમ લક્ષ્ય વ્યક્તિનું હોય છે કે ધાર્મિક તરફ જવામાં એનું પ્રથમ પ્રયાણ હોય છે. અને એ પ્રયાણ માટે બ્રાહ્મણો જે છે હોમ, હવન, યજ્ઞ, યજ્ઞાદિ કરી આવા વ્યક્તિના બધા દોષો હોય એને દૂર કરી અને પરબ્રહ્મ પરમાત્મા તરફ, ભક્તિ તરફ જવા માટે એનું પ્રથમ પ્રયાણ હોય છે. એટલે આ બધું મહત્ત્વ જે છે ને પરીક્ષિત જે છે એને બધું સમજાવે છે સુખદેવજી મહારાજ.